છે. આઠ પિસ્તાલીસ પછી કોઈ પણ ઉમેદવારને કેમ્પસમાં પ્રવેશ આપવામાં આવશે નહીં. એક વખત કેમ્પસમાં આવી ગયા પછી આઠ પિસ્તાલીસ પછી કોઈને પણ અંદર એન્ટ્રી આપવા દેવામાં આવશે નહીં.
સંભળાય છે અવાજ તમને? એસપી જીનિયસ સ્કૂલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની માટે ગામડા ગામથી લોકો દૂર દૂરથી આવે છે.
તમારા બેગ અને જે પણ કંઈ હોય એ સૂચના પ્રમાણે તમારે મૂકવાનું રહેશે.
બસ એક જ લાલચ, સરકારી નોકરી મળી જાય એટલે જલસા, જીવન બેડો પાર થઈ જાય.
જો તમારા બાળક તમારી સાથે આવ્યા હોય તો સાહેબ, એમનું તમારા જે પણ કંઈ સાહિત્ય હોય એમને આપશો,
આ નીતિ જ્યાં સુધી સરકાર અને
નહીતર અહીંથી જેમ કે એ પ્રમાણે તમારે ત્યાં મૂકવાનું રહેશે.
પ્રજામાંથી નહીં નીકળે ત્યાં સુધી વિકસિત ભારતનું સપનું નરેન્દ્ર મોદીનું પૂરું નહીં થાય.
કોઈ પણ પ્રકારની પાણીની બોટલ કે કંઈ પણ વસ્તુ ઉપર નહીં લઈ જઈએ.
નરેન્દ્ર મોદી કહે છે ખાતો નથી, ખાવા દેતો નથી, પણ
ઉપર તમામ પ્રકારની સુવિધાઓ કરેલી છે.
એમની કેડર પૂરતું તેઓ સફળ હશે, પણ
કોઈ પણ ચાવી ના હોવી જોઈએ.
નીચેના કેડરમાં સંપૂર્ણ ખવાઈ જ રહ્યું છે.
ફક્ત તમારો કોલ લેટર અને જરૂરી સામગ્રી તમારે લઈને જવાનું છે.
ખબર નહીં કેમ પાચન થતું હશે. ઓવરફ્લો, સરકારી અધિકારીઓના પેટ ફૂલી ગયા છે ખાઈ ખાઈને. તમામ ક્ષેત્રે ક્યાંય તમને રૂપિયા વગર કામ ન થાય એ ભારતની નીતિ રહી છે. એટલે જ તો આ સરકારી નોકરીમાં ભીડભાડ જોવા મળે છે.